નમસ્કાર મિત્રો, હું છું રોનક શાહ, Bhavnagar Vivan Tradingમાંથી. આજે તમને હું દેખાડીશ કે જે ચોમાસામાં આપણે જે વપરાતી તાડપત્રી ને પ્લાસ્ટિક જે આવે છે, એમાં આપણે કઈ કઈ ક્વોલિટી ઓલ ઓવર ઇન્ડિયામાં સપ્લાય કરી શકીએ છીએ. નેક્સ્ટ તમને હું એ વસ્તુ અત્યારે દેખાડવા જઈ રહ્યો છું. So stay tune and like, follow અને શેર જરૂર કરજો મારી ચેનલને. વેઇટ મિત્રો, આમાં ટોટલ બે ક્વોલિટી પ્રકારની આવે છે. એક જે છે એ એક આ મીડિયમ ક્વોલિટી છે, બરોબર છે. આમાં તમારે ડબલ કલર આવશે, ચારે બાજુ નાકા દોરી નાખેલું કમ્પ્લીટ આવશે. માપ તમારે જે જોઈએ એ મળશે. નાનામાં નાનું માપ આવશે છ ફૂટ બાય નવ ફૂટ અને મોટામાં મોટું માપ આવશે આમાં તમારે ત્રીસ ફૂટ બાય ચાલીસ ફૂટ. આ ક્વોલિટી મીડિયમ ક્વોલિટી રહેશે, જેને ખાલી નોર્મલી થોડોક ટાઈમ માટે જે વાપરવું હોય અને એમાં ચાલે એવું હોય તો આ વસ્તુ ચાલે છે. પાણી એક ટીપું પણ નહીં મળે. ટોટલી ચારે બાજુ નાકા દોરી બધું નાખેલું કમ્પ્લીટ આવશે. માપ તમને મેં જે કીધા એ બધા જ માપ મળી રહેશે અને સ્ક્રીન ઉપર જે દેખાય છે નંબર, એની ઉપરથી તમે કોન્ટેક્ટ કરી અને પ્રાઇઝ ને સાઇઝ વગેરે વધારે માહિતી તમે મેળવી શકો છો. સેકન્ડ ક્વોલિટી એક આ આવે છે. આ પ્યોરલી આઈએસઓ સર્ટિફાઈડ આવશે, મેક ઇન ઇન્ડિયા આવશે, એચડીપી તારપોલિન ઓરિજિનલ આવશે. આ વસ્તુ આવશે, આ પ્યોર પ્લાસ્ટિકના દાણાના રસમાંથી બનેલી આવશે. આ જે ક્વોલિટી આવશે એ એક નંબર ક્વોલિટી આવશે. આમાં તમારે એક ટીપું પણ પાણી ન પડે એની ગેરંટી સાથે આવશે. પ્લસ આઈએસઓ માર્કો આવશે, આઈએસઓ સર્ટિફાઈડ કંપનીની વસ્તુ આવશે. આમાં પણ નાનામાં નાનું માપ આવશે, છ ફૂટ બાય નવ ફૂટ આવશે અને મોટું માપ તમારે પચાસ ફૂટ બાય સાઠ ફૂટ જેટલું મોટું માપ તમારે બધી જ સાઇઝ મળી રહેવાની છે. યુવી સ્ટેબિલાઇઝ કરેલી આવશે, ક્વોલિટી એક નંબર ક્વોલિટી આવશે. આ વસ્તુને તમારે વધુ જાણકારી જોતી હોય તો તમને સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે, એ નંબર પર કોલ કરી અને તમે માહિતી મેળવી શકો છો. બાકી આપણે all over Gujarat, all over ઇન્ડિયામાં આપણે સપ્લાય કરીએ છીએ હોલસેલમાં, એટલે જે કાંઈ પણ જોઈતું હોય તે કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.